જીગી,
હા,
હવે ખર તો ઘણું ઉગી ગયું હે,
ખર્ચો બહુ થઈ ગયો આપણે.
તો આપણે હવે તને ત્રણ શા, હવે તને ત્રણ કામ કામ કરા, બીજું શું થાય?
હું તો થઈ ગઈ ડોસી, મારે મારે તો થાય નહીં.
હે, આ તારી માને સમજાય, તું સમજાય. આ તારી ડોશી થઈ ગઈ, હજી તો સાઠ વર્ષ
એમાં નહીં થાય માં?
ના, મારે એ નહીં થાય બટીઓ.
થયા છે ને, તો શું કરશું બટી? તારે તું તો કરીશ કે નહીં કરે તો આપણે બે કરે, બીજું શું થાય?
મારે એ કાકા ના થાય.
તો હવે તમે તો બે માથે પડ્યા હો તો બીજું શું મજૂર કરું, બીજું શું થાય?
તો બીજું શું કરું ડોહા? મજૂર મજૂર કરો ડોહા, બીજું શું થાય હવે?
હા તો મજૂર કરવો જ પડશે હવે. તમે તો ડોશીયું થઈ ગયું હોય, શું કરશો કહો?
હમ
ભેગા હાથ પટાવજો પાછા, એવું ના થાય. મજૂરમાં તો પૈસા ઘણા થયા તારે.
પણ હું શું ડોસી, મારે જ નહીં થતું હવે, શું કરું
હમ
આ ખડ જુઓ તમે, ખડ
કહો?
ખર્ચ કેટલું જો
પણ હવે ખડ
ખડ ને બળ ને જીરું
કાકા,
થઈ ગયું તો હું શું કરું કહો હવે?
બીરું બધું ભરી જશે અમને આમ.
ખર્ચ કેટલું છે જો, ભરી જ જાય.
તો હવે તો મજૂર ગોતી આવું.
ડોહા, શું કરું કહો? તો ગોત્યા, બીજું શું હોય?
હા તો જીગી, તો તમે બેહો, હું મજૂર કરતા હું, બીજું શું થાય?
હા, આ તો કરતા હોય, બીજું શું? હું બે બીજું.
બધી તારી મા કન બેસી પાછો.
હા કાકા, હટ આવજો હો.
હો હા બેહો, હા બેહો, સાઈડે બેહો. હો મજૂર કરીને આવું. મજૂર આવે તો સારી વાત છે, નકે ડોશી ને છોકરો તો અત્યારે થાકી જાય ને મજૂર ભાવ ખાવાના હે. અરે વાત તો કરા, શું થાય? અલા હેમસાભાઈ,
આવો શેઠાભાઈ આવો.
હા હા સેધાભાઈ, આવો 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 આવો.
શું હે તમારા ક્ષેત્રમાં બધું કામ બામ પતી ગયું લાગે છે
ચમ ભૂલા પડે હમણાં? કામ તો પતી ગયું જ્યારે હવે
એમ? તો આપણે મજૂરની જરૂર નથી કહું
મજૂરની જરૂરત તો અત્યારે તો કોઈ આવે એમ નથી.
કરો નહીં, અમારે તો ડોશી અત્યારે થાકી જઈએ, છોકરો ને બે. હવે હું હલવાનો હું
તો પૂછું હું આ દાડીઓને અમારે કારુભા,
એમ? હા તો પૂછો, જે હાજરી લે આપણે માપણી કરાવજો હાજરી પાછી.
હા બોલો.
કામમાં દાડો હજી પડ્યો, હજી ચાર કલાકની વાર છે,
હા
હમ
તો તમારે કામે જવું હોય તો કહો. આ સેધાભાઈ નેદમણ હે, નેદવાનું હે હોય.
એવું છે એમ?
હાલો તો હવે જવું નહીં
તો હું ઓલા હા કરતા હું ઓલા કોથળાને બોલાવતા હું.
કોથરાની મજૂરી તો હારી લેવાની. શું સેધાભાઈ, શું કહું તમને, આ ચાર કલાકની ચા પાંચસો રૂપિયા મજૂરી થશે એક જણાની.
મજૂરી મળી જશે તમારી, બાકી નહીં રહે. પણ વ્યાજબી રાખો.
એ વાત સાચી છે બોસ.
હા તો તમારે સાડા ત્રણસો, તમે ઘરના હોય એટલે
હા બરોબર, તો બરોબર.
હા તો હું
બરોબર.
હા
કોથળાને હા કરતા હું.
હા તો કોથરા કરીને જતા તું.
આ તો આ તો હા બોલો.
એ કોથળા ઉભો થા ઉભો થા, એક વાત કહું. તને કામે જવાનું છે, અહીંયા હાજરી સાડા ત્રણસો રૂપિયા કે હે, અહીંયા પણ અઢીસો હાલશે ને એ ઠકાણે તોય જ જાઉં હે.
હા તો તારું ભાઈ તમારું કામ થતું હોય તો જાય,
અહીંયા રે ને એક જણી લાઈન આલે આપણને, સમજો?
તો જાય,
એટલે આપણું કામ થાય અને એમનું કામ થાય.
તો જાય.
હાલો તો
લો
હા બટી હેડો તો.
એ હેલો, મજૂર તો કરે હો હેમસા ભાઈ.
હા તો કરો તો પડો ને ભાઈ સેધા, તારું માન ના રાખું હું.
એમ આ આજી વાત, આ મારા કીધે ના હોત મારા બેટા ભાવ ખાતા હતા વધારે. મેં કાલે અમને વાત કરી હતી.
શું પડે તો તારે તો પડે ને મને કેટલું પડ્યું શું કે?
હા, પણ હવે તો શું કરશું કહો, અમારે ડૂસી અત્યારે થાકી ગઈ છે. હેમસા ભાઈ, આમ આવો, વાત કહું એક તમારે.
હા શું કહો કોને સેધાભાઈ?
એટલે હું તમારે શું, તમે કેમ આવેલા ભેગા કહું તમારું શેતર મિલીને
મારે ભયા ખર્ચી ખૂટી ડોશી ઘરે ડોશીને ખાવા ખવડાવું કે નહીં એટલે આવું રહું તો.
એવું એમ? પણ તો પછી કામ કર્યું ને પાછા તમે, તમારી તો અમારી ઉંમર થઈ ગઈ છે.
કામ તો ભોંડા મારા ખેતરમાં મેં બે દાડામાં પતાવી નાખ્યું. તારું ખેતર તો ખડ એકલું ખડ જો કે.
હા હા, એટલે એમ ના સમજતા કે તમે મજૂર કર્યા તમને દાનકી આલું, પણ કામ કરવું પડશે પાછું.
કામ તો કરીશ ભયા કરીશ.
અરે ઉંમર છે અમારે, ડોસી થાકી ગઈ છે.
એ કાળુ ભા આમ જવાનું છે આમ.
હા બોલો ને.
હેલો હેલો
એવું એમ?
ઓવે ઓવે
હેમસા ભાઈ, આ મજૂરોને હવે હું તમારે કહું અહીંયા લગાવી દો, બરોબર?
હા હા તો તમે કોઈ અહીંયા લગાવી દઉં, હું લાગી જઉં ભાઈ, મારે લેવાની ત્રણ હે.
તમે પેલા મજૂરોને ટકો પાડો. શું નામ છે? કાળું ભાન બાળું ભાન બધાને હાકરો ને.
હા તો હા રે ને તમે ડોશીને તમારા છોકરાને ભેગા લગાવી દો એટલે તમારે વધારે મજૂરી ના થાય.
આ તો પણ લગાવો તો પડશે ને. ડોસી ખાલી ડોસી આરામથી ને અમારે ધીમે ધીમે કરશે, કેમ કે ડોસી હાટું કરીને તો અમારે આ બધા વાહના છે, મજૂર લાવવાના, મજૂર ક્યાં લાવવાની જગ્યાએ છે અમારે.
તો હા અત્યારની ડોશી જેવી મારે કુદી છેતરે આવી
એ વાત સાચી તમારી.
દાડિયા કરી કરીને પથારી ફેરવાય, મારે દાડીએ જવું પડે.
ઓ કાળુ ભા, આ ઉતારો, આ ઉતારો, આ ખાલી બધું લઈ લો.
બોલો ને. અહીંથી લાગી ગયો
અને તમે બે છોકરો આમાં આવો, હેડો, તમને લગાવી દઉં. હેડો, તમે અહીં લાગી જાઓ, હેડો. હા, આ રહ્યો, આ બધું ખાડો, બેસી જાડો, બેસી જાડો. અને એમ છે ભાઈ, હવે તમે ક્યાં લાગશો?
હું લાગી જઉં અહીં.
અહીં લાગી જોડો, આ થરે લાગી જોડો. અને અમારી ડૂસીને બોલાવી લઉં હું, એટલે હાથ પતિ આપણે ચાર વાગે જોઈએ, ચાર સાડા ચાર વાગે પતાવી દેવાનું હોય.
હા તો બોલાવી લો. હા હા
અલે આપણે હે આમ આવો, હેડો બેટે, આમ આવો, હેડો.
હા ભાઈ બોલો બોલો.
હવે તો હેડી નથી કેતી. આ બેહી બેહી કરવાનું, બેઠા બેઠા કરવાનું હોય કામ.
પણ શું કરું, કેરો હકુર થઈ ગઈ છે.
આ આવતા હેડો, હા બેસી જાઓ તમે, હેડો.
કાકા મજૂર લાયા?
હવે મજૂર તો આવી ગયા.
હા કાકા.
એટલે ચા હા ચાર મજૂર મજૂર કામ જોતા રહેજો, બહી ના રે અમને પાછા. હવે તો આખો દાડો પછી વાત કર. ભાઈ જા,
એ ડબ્બામાં ફોન હા
અમે લે તો તારી માની ઓર રાખી ને કને બે ઉભો ભેગું ભેગું ને આવજી પાછો હો. આ ખાને બર બે ડોસી મારી બેટી બેહી કહેતી નથી હવે તો.
કાકા ફોન આવ્યો ભાઈબંધ નો.
પણ શું કરું, મારી કેર તો જો.
આ એ પછી પછી વાત કરે, બે પેલા
હાલો. હા ભાઈ ફોન કરો. હા દાડિયા હે.
કામ કરવું ને આખો દાડો વાત કરી બધું ને તો ધીમે ધીમે કરજો, જીરું ના ઉખડી જાય. એમ છે ભાઈ, ત્યાં બધું ઘડીક આરામ કરું હું
હા સેધાભાઈ વાંધો નહીં, હું ભેગો હું, ટેન્શન શું લે પડે.
એમને. તું જોતી રહેજે પાછું, કોઈ કામ ચોર ના નીકળે પાછા કામ કરે બટે, જોતો રહેજો અને તમે કરજો પાછા.
હા કાકા એ તો હું જોઉં રહો. હા કાકા.
હવે હું જઉં, હું આરામ કરું ઘડીક. સારું કરું મજૂર મળી ગયા ને કે થાકી ગયો હું તો, હું થાકી ગયો ડોશી વાહે તો. એ ભગવાન, અરે મજૂર કામ કરે, ઘડીક આરામ કરી લઉં.
ફોન આવેલો છે. હલો, હા, કાંઈ નહીં. હા, જો દાડિયા લાયા હે. હલો, સાઈડમાં જઈને વાત કરું. અરે હંસા બાબા, પાણી પાણી પીતો.
હા બટી, સારું જાતું.
હા, બોલો.
હેમસાબા,
હા બટી કૂતરા,
મને લાગી ભૂખ, મારો ટાઈમ પૂરો થઈ ગયો, હું જઉં.
સારું તો બટી જા, વાંધો નહીં. મને હમણાં ઓલા શેંધી આવે એટલે હું નીકળું. સારું.
હેમસાબાન તો છેતરીને આવતો રહ્યો હું, પણ પાણી બાણી પીતા હોય એના બાને. હવે જાવું જ નહીં, ભલે એકલા કરતા. વાત કરવાનો મેળ તો આજ આવ્યો છે, એટલે જાવું જ નહીં, ભલે કામે જાય. ઓય હંસાબા, આમો આમો
હા બટી જખરા, શું છે?
આમો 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 તો ખરી, આમો હેઠ આમો.
શું છે બટી?
આમ જો, આમ આ જો, આ
શું બટી, શું કહેતો તો? અલ્યા આ તો તાર દઈ ઓલો કાળું ભાભી શું કરે રે?
જુઓ જુઓ તમે.
લા જુઓ જુઓ જોવા દો શું કરે. અલા બટી ઉભો થા, ઉભો થા, એ તો હવે જતા રહ્યા. તાર કાકાનું ઉઠાડવા પડશે સેધાબાને. ઉભો થા, ઉભો બટી. આ તો જઈ તાર ભાઈ તો
હેડો કાકા, હેડો હંસાબા, હેડો.
તારો ખોટું થઈ ગયું બહુ. હું મજૂર લાવ્યો ને મારા માથે ના આવે.
હમ
આ કાળો ભાઈ ઓ લઈને જતો રહ્યો તારી બઈને.
હવે મારા કાકાને જીવ કેવું પડશે હો.
હટ હટ હટ, તાર કાકાને ઉઠાડવા પડશે, જલ્દી ઉભા કરા તાર કાકાને.
હટ હેડો, હટ હેડો.
હટ હટ. સેધાભાઈ, સેધાભાઈ, એ સેધાભાઈ, શું હુતા ચાર ના કામ કરવા
શું હો?
ઉઠો ઉઠો.
ના આયા?
શું થયું બટી, શું થયું?
તમારી ડોશી નું લો કારો ભા લઈ ગયો.
ના હોય.
અલા હાચું કહું, હું અમારી હગી આંખે જોયું, તમારા છોકરે જોયું.
ઓલો કાળુ ભા આમ દોડ હેડ્યો.
હે, તે જોયું બટી?
ઉવે ઉવે ના.
મસ્તી નહીં કરતા તમે?
યાન ભાઈ જતી પૂછો.
હે,
હમ
તો ક્યાં ગયા? હેડો તમે,
હેડો.
હા તો હવે એ તો ભાઈ હવે એ તો હવે હાથ હવે એમ નથી, હવે આપણે જવું પડશે મુખી જોડે ને સરપંચ જોડે.
તમે પકડો નહીં તમે. હેમસા પછી તમને તો ખબર પડી પડે ને. મને તો આંખ લાગી ગઈ હતી, મને કઈ ખબર જ નથી યાર. તમે અશુભા નહીં ઘેરા હો, મને તો મારો બધો વિશ્વાસ નહીં આવતો.
તો આપણે મુખી જોડે ને સરપંચ જોડે જાય પડું. અને હવે
તારી માં આવી નીકળી.
મારા ઉપર ના આવવું પડે. જો તમને કહું સેધાભાઈ, મજૂર લાવ્યો તો હું તમે હરુપાના લઈને આવ્યા કામ કર.
એટલે હેમસાભાઈ, આવા મજૂર તો ના લવાય ને, તમારે શરમ આવી પડે તમને.
તમે કઈ ના યાર મારા ખેતરમાં મેં ક્યાં કીધું?
એમ
મેં કીધું તું કે લઈ ગયો અમને,
હા, પણ તો તમને ખબર તો પડી પડે ને કે આમ આવા મજૂર તમે લાવો છો. અમારી ડોશી અમે ખાસું શું બે જણા કોણ હાથે નાલશે અમને?
પણ મને શું ખબર કે તમારી ડોશી આવી હશે.
હવે ચમડાજી હેડો, મારે આવું જવું છે ગોતવા.
હવે મન ઓલા મુખી જોડે ને સરપંચ જોડે જાય.
સરપંચ, હું શું કહું,
બોલો ને મુખી.
હવે અમે આ સરપંચ બન્યા ત્યારે તમે બરોબર તોડ આવ્યો નથી. હવે તમારે
હા, વાત સાચી. કાલે આપણે દાણા જ જોવરાયા હે, માતાએ એવું કીધું હે કે હમણાં તોડ પાણી વાળા તમારે આજકાલમાં આવશે ખરી.
ચંદને ચંદને ભૂવો હોય તારે ઓલો હોય કોમ ઓલો હોય
માઠ
અલા
થાય.
જોવરાયો.
સરપંચ મુખી,
એ મુખી સાહેબ, શું છે કો
એ આવો લ્યો
આવો આવો આવો.
ચમશે હારું છે ને?
બેહો.
આ છે
અલા હારું નહીં, જ્યાં વાત કરો હો તમે મજૂર લઈ વાત કરો ને ભાઈ.
અલા બેહો ને સેધાભાઈ.
અરે
અલા ભાઈ બે
પણ શું થયું
બેહવાનું મને ઉઠતું જ નહીં.
બે
ભાઈ, બેહો તો ખરી, શું
બેઠા જો આ મજૂર લઈને આયા.
અલા બે
થયું?
અલા મુખી સાહેબ,
અરે અરે ખોરા સરપંચ, અરે બેહવાનું વેલાશ નથી અમારે.
હા, પણ શું થયું એવું એ તો કહો.
શું કરે એવું થઈ ગયું એને
આમાં એવું થયું
એ ભાઈ એ ભાઈ સાંભળો, તમારું ઘર નથી એક દિવસમાં વાત કરો
આની આ ભાઈ મારી. હા ભાઈ
હા, અવાજ આસ્તે કરો.
બરોબર?
એટલે હું તમને શું કહું,
હમ
અલા ભીખા ભીખાભાઈ તમે મુખી પણ ભાઈ તો ખરી ને ગામના.
શાનો રે બટી, શાનો રે, શાનો
હા હા
તું શાનો રે કરી.
હવે મારા ખેતરમાં દાળિયા હતા, બરોબર?
હમ
મારે કામ પતી ગયું હતું વહેલા હાર, તો આ સેધાભાઈ આયા તો મને કીધું કે મારે મજૂરની જરૂર છે.
બરોબર હમ હમ
ચાર કલાકની વાર હતી. સેધાભાઈને સાડા ત્રણસો મજૂરની નક્કી કર્યું.
બરોબર.
હવે મા તમે વાત સાંભળો.
તો સેધાભાઈ કે મારે લઈ જ જવા છે, બરોબર? હવે સેધાભાઈ મારા ઉપર ઠોકેરા કે એમ તું લાવ્યો અને આમ ભેગો હું મજૂરી કરતો હતો.
હમ હમ
સેધાભાઈ બાયડીને લઈને જતો રહ્યો, ઓલો કાળો ભા મજૂર હતો એ અમારી.
હવે મારી વાત સાંભળો.
હવે મુખી સાહેબ
એ એ ભાઈ વાત સાંભળો સરપંચ, પાછું સારું થાવે એવું હો, મળે મળે એવા સારા હે, કામ થઈ જાય.
હમ હોવે હો. હમ આમાં આપણું હમ કામ થઈ જશે મોચા મોચો.
તું શાનો રે બટી, કરી ઘડીક શાનો રે વાત કરું હું, તારી મમ્મી આવી જશે.
એ ભાઈ એ તો બરોબર છે, પણ છોકરો હતો કનો?
શાનો રે.
છોકરો કાળો ભા એને ચા મા બાપ છે ગામમાં.
જાણ રખડતો દારૂડિયો
હા, પણ જમીન ઘણી પાછી મૂકી હો,
હમ એવું છે એમ ને?
જમીન તો છે જ ને.
તારી પાંત્રીસ વીઘા જમીન છે.
અરે જમીનને પણ શું કરવાની અમારે? અમારે તો અમારે એની મમ્મી જોવે અમારે.
હવે
હવે મુખી સાહેબ ને
મુખી સાહેબ આનો નિવેદન લાવો કાંક, તમે તો સારું કહેવાય.
હવે આપણે ભાઈ એ ભાઈ તમે કામ નહીં એટલે સાંભળો મારી વાત. હવે એક આપણે એક કામ કરા સમજા, જમીન પૈસા બરોબર હજાર રૂપિયા આપણે પચાસ હજાર રૂપિયા હાલતા બીજી આપણે પહેલા બરોબર, અને તને હું તને હું હાલ દઉં એમાં તું એ ભેગો હોય પા તારા તોડ તો કરવો પડશે એમ.
હા બરોબર. હા, એ તો વાંધો નહીં. એ તો આ સાદાભાઈ આપણે ગામ વચ્ચે આપણે શું, પણ તમે સાંભળી તો ખરી
તમે સાની સાની વાત ના કરો, ગામ વચ્ચે વાત કરો તો ખબર પડે અમને.
ભાઈ સરપંચ,
સાદાભાઈ યાર, આ બધું ચોખ્ખું જ બધું હવે
બોલો ને.
એ સરપંચ સાંભળો, હવે હું શું કહું?
પાંચે પાંચ અંદર આવેલા જ છે આપણે.
એ ભાઈ સાંભળો, જો તું હે પચાસ વર્ષનો બરોબર, તારે ડોસી સિત્તેર વર્ષ નહીં, અને તારો છોકરો જવાન થવા આવ્યો,
હા બોલો બોલો બોલો. હા હા તો
હમ
તને અમે હારી બારી લાવી દઈશું, પચાસ હજાર રૂપિયા તને લાવી દઈશું, લાવશું.
હા,
શું કરશું બટી?
અને એના એની જમીન કાળુની પડી છે, એની
ના
બરોબર હે, હડપાઈ
જમીન પડી, એની જમીન અમે કબજે કરી
મારી વાત
દેશો.
નાખા તારે.
હા,
તને બીજી ડોશી ગોતાઈ દેશે મુખી સાહેબ.
હા
મારા છોકરાને પૂછવું જરૂરી છે. બટી શું કરશું?
ના
એ જ મમ્મી જુએ તારે. પણ એ મમ્મી તો હેડી નથી કહેતી એને. તારા હાથનું સરપંચ સાહેબ મુખી સાહેબ કહેલા હે, ડોશી લાવી દેશે હારી.
આપણો મેળ આપણો મેળ આવી જશે હો.
ના,
આપણો મેળ આવી જશે.
બરોબર છે, હું કહું બધી સમજી ગયા.
અને જો તમને કહું મુખી સાહેબ તમને પચાસ હજાર આલી દી અને ડોશી લાવી દે, બરોબર?
બરાબર.
નવી ગમે તારે આજ નહીં તો પચીસ વર્ષ પછી સેધાભાઈ, પણ એક વાત મારી સાંભળો,
ભાઈ ભાઈ હારું, તમારે તો દખ જ્યું.
બરોબર.
કાળું ભાની પચીસ તરી વીઘા જમીન છે એ મુખી હડપી લેવામાં તમારે કઈ જોવાનું નહીં.
હમ
અમારે શું આવશે? પચાસ હજાર ચાલશે?
પચાસ હજાર
લાખનું તો કરો, છોકરાનું તો થઈ જાય.
અરે તારે બૈરું લાવી દઉં, હારે મારે ડૂસી લાવી દઉં, પછી શું શું
પણ તને ડોસી લાવી દે ફોટા, શું ટેન્શન?
પચાસ હજાર ના જવાન છોડી લાવી દઉં ડોશી ના બદલે.
હવે આ તો લંગડી હતી.
તમારે લાયક કોણ દે? આ તો અમે આ બેઠા જ લાવી દા.
હા, તમારી સર તમે મંજૂર કર્યા બરોબર, પણ અમારે છોકરાનું કરાવવું પડશે તમારે એના માટે.
છોકરા તો કશું નહીં, જો શું
છોકરાનું જોશે બરોબર.
બરોબર.
જો મારો મુખી સાહેબ, મારો કોઈ હું આમાં વચ્ચે નહીં, હું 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 દાડીએ જ ગયો તો
ના એમ છે, તારો તારો તું લઈને ગયો તો મજૂરિયા,
પણ હું મજૂરી કરતો તો.
તું હમસા તારો તોડ થાશે, તું
તારો ભાગ તો મને લાગે હે.
હા, પણ તમે જે કહો બરોબર.
દાડિયા તું જ લઈને ગયો તો તારો તોડ થાશે.
મારે નાતમાં રહેવાનું સરપંચ સાહેબ.
સાચી વાત છે સરપંચ સાહેબ,
મુખી તમને કહું, મારે નાતમાં
એટલે તારે નાતમાં રહેવું હોય તો પછી
એમનો એ તોડ થશે.
તારે ધર્માજો લાખવો પડશે.
આનો વાંક તો છે જ પાછો, અને આનો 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 તોડતો પડે.
વાંક તો છે, એનો તોડ કરા થોડો.
હા આભાર સાધિયા.
શું સાની સાની વાતો
આ તો અમારી વાત છે.
એ તો અમારી અમે અમે આગેવાન ગમે એ વાતો કરા તમારે.
બોલો.
હારું, હવે તમે જમીન બમીન કરો, ગમે કરો, અમારે પૈસા અત્યારે જોવે.
એ ભાઈ આભારે, એ ભાઈ પૈસાની વાત આભાર, તું શાંતિ રાખ. તને શું કહું, તું મને પછી ભેગો થા, તારો હાથ તો વાંકા છે.
હા હા, તમતા જે કરવું હોય. અત્યારે કેટલા પેક માર્યા?
આજે પેક મારવાનો આવે.
અલા અલા અત્યારે તમે ના બોલો યાર, તમે
આ નાના મોટા બોલે આને હારે પકડે તો જેલમાં. આપણે આપણે આપણું ગામમાં આપણું સામે બોલે.
આ મુખ્ય સરપંચ એક નંબરના દારૂડિયા તમે છે. ભાઈ કહેતા હતા ને કે હું આ તમને લાવું જ નહીં.
હવે
આ શું આપડી તો ઇજ્જત પાડે રા હારાય.
તમે હવે બીજી વાતો ના કરો ને પછી અમારે નાત મારા ઘડો પડશે.
હવે હું શું કહું,
સારું હવે મુખી સાહેબ, જે કરવું હોય કરો.
હવે તમે ના હો તો નેકરો, હવે બધું તમારું થઈ જાય બરોબર.
અમારે જો પૈસા જોશે હા સુધી.
હા એટલે હું તમારે
હા તમે તાર
મુકેશ સાહેબ, સરપંચ સાહેબ,
હા
બોલો ને, બોલો બોલો.
હવે હું તમને શું કહું, અમારે તમે બરોબર નિવેદન તો લાવી દીધું હે,
હા
હમ
પણ અમારે હા સુધી પૈસા જોશે.
અરે પાકું
અરે તું ઘરે તો પોક,
નકર તમને ગામમાં નહીં રહેવા દઉં પાછા, તમે ભલે સરપંચ રહ્યા,
યાર, તમારું બધું થઈ જાય બસ ને. ના ના, તમારું તમે તાર પાકું બસ.
તું તું ઘરે પોક અને અમે
બરોબર?
હમ બસ, હા જુદી તમારો કેસ પતી જાય હે.
તારા ઘરે આવો. હા સુધી આવી જાય પૈસા.
તમારે રજા લેવી જ લો ને કે હું હવે રજા લઉં ને ગામમાં જ નહીં રહું. બોરિયા બિસ્તરા ભરીને હું તો નાહી જવાનું.
આ તમારે તો હું ગામમાં
તારા સરપંચ રહેવાનું
હું હે
અમે નહીં રહેવા દઉં, પૈસા નહીં આવે ત્યાં સુધી.
ભાઈ હેમસા, તું તો છે જ
કોઈ દી ગામમાં નહીં આવું મારે, હું જવું નહીં.
હેડો પછી હેડો.
તમારું તમે તાર તમે ચિંતા ના કરતા, હા જુદી
ટેન્શન ના.
હું હું કોઈ દી ગામમાં નહીં આવવાનો.
તમારું પતી જશે. અલા કેમ બટી આમ છે, પીવે હે શું અમારી જેમ?
અત્યારે
ના ના,
હવે થોડા
ચોવીસ કલાક મુખી આ દારૂડિયો,
હા
સરપંચ હા તું યા
સરપંચ દારૂડિયો, હાવ ચોવીસ કલાક દારૂ પીને પડ્યો.
અરે તું ના આવતો અમારા ભેગો.
ભૈયા
અલા લડતા
સરપંચ
તો હું આમ જઈશ, ગામ મેલીને જતું જ રહેવું છે.
લડતા ના જો.
એ શું સરપંચ, આપણું તો કામ થઈ ગયું.
બોલો ને, આપણું ઊંચું કામ થઈ ગયું આપડી.
હા દસ વાળા બધું જોવો નહીં પડે.
હમ
અને આમે મારા દાડુ કન્યા ચા દેવું છે, પડે કોઈ ચા દેવાનું.
હમ હવે આપણે ક્યાં દેવું હે?
હા હા એ તો આપણું કામ થઈ ગયું.
ડોસી નહીં લાવી દેવી, કાંઈ નહીં લાવી દેવું.
કોણ નકર આટા દાડે ભૂખે દાડ દીધા ખાવાના મમને ફાફા હતા કો.
હમ હમ આપણે દાણા જોરાયા એટલે સારું રહ્યું હો.
હા હા સારું હળો આપણે જાય.
સારું હેડો તો. એ સારું હેડો.